જમ્મુ કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ હિન્દુ પ્રવાસીઓની આતંકવાદીઓએ કરેલી નિર્મમ હત્યાના વિરોધમાં આજે કાંકરેજ તાલુકાના થરા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આક્રોશપૂર્ણ કાર્યક્રમ યોજાયો હતો. કાંકરેજ ખાતે શ્રી કૃષ્ણ ગૌશાળાથી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એક રેલી કાઢવામાં આવી હતી. આ રેલી થરાના કાઢી વિસ્તાર 84 બજાર થઈને એપીએમસી માર્કેટ યાર્ડના નાળા સુધી પહોંચી હતી. અહીં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો અને હિન્દુ સમાજના લોકોએ એકત્ર થઈને પહેલગામના આતંકવાદીઓના પૂતળાનું દહન કર્યું હતું અને આ કાયરતાપૂર્ણ કૃત્ય સામે સખત વિરોધ નોંધાવ્યો હતો. આ દરમિયાન ઉપસ્થિત લોકોએ પાકિસ્તાન મુર્દાબાદ અને હિન્દુસ્તાન જિંદાબાદના જોરદાર નારા લગાવ્યા હતા. પહેલગામમાં હિન્દુ લોકો પર થયેલા હુમલાના વિરોધમાં થરાના હિન્દુ સમાજના લોકોએ ભારે સૂત્રોચ્ચાર કરીને પોતાની લાગણી વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં દીપક જોશીએ પણ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો.
પહેલગામમાં જે આતંકવાદી હુમલો કરવામાં આવ્યો એમાં નિર્દોષ હિન્દુઓની બેરહેમીથી કતલ કરી નાખવામાં આવી અને એમનો ધર્મ પૂછી અને એમના ઉપર ગોળીઓ મારવામાં આવી. હિન્દુઓને અલગ કરી દેવામાં આવ્યા, મુસલમાનોને અને હિન્દુઓને અલગ કરી અને હિન્દુઓને ઠાર મારવામાં આવ્યા. આવી નિર્મમ હત્યા જ્યારે એ કાયર આતંકવાદીઓ દ્વારા થઈ છે ત્યારે એ કાયર આતંકવાદીઓને સણસણતો જવાબ આપવા માટે અને એની નિંદા કરવા માટે અને એનો વિરોધ કરવા માટે થરા વિશ્વ હિન્દુ પરિષદ થરા પ્રખંડ દ્વારા અહીંયા પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવેલ અને કાર્યકર્તાઓ દ્વારા આજે જેહાદી આતંકવાદ, જેહાદી માનસિકતા અને માત્ર હિન્દુઓને ટાર્ગેટ કરવામાં આવે છે એ માનસિકતાના વિરોધમાં આજે અમે અહીંયા પૂતળા દહન કરી અને વિરોધ નોંધાવ્યો છે.